ભારતીય શેર બજારમાં અમર્યાદિત ધોવાણની સ્થિતિ જોવા મળી રહી છે. સેન્સેક્સ ઇન્ટ્રાડે બારસોથી વધુ પોઈન્ટ તૂટી ઇઠ્યોતેર હજાર નીચે પહોંચ્યો. નિફ્ટી ઇન્ટ્રાડે ત્રણસો નેવું પોઈન્ટથી વધુ તૂટી ત્રેવીસ હજાર છસોની સપાટીએ પહોંચ્યો છે. મોટાભાગના સેક્ટરમાં ભયંકર વેચવાલીનો માહોલ છે. એક સમયની ટોચની સેન્સેક્સ આઠ હજાર પોઈન્ટ તૂટ્યો. એક સમયની ટોચથી નિફ્ટી અઢી હજાર પોઈન્ટ પણ તૂટ્યો છે. એટલે કે શેર બજારમાં જોરદાર ઉથલપાથલ જોવા મળી રહી છે. અમારી સાથે આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મુફદ્દલ, આખરે શેર બજારમાં આ ધોવાણની સ્થિતિનું કારણ શું?
વિકાસ, જો છેલ્લા કેટલાક સેશન જોઈએ આપણે ભારતીય શેર બજારના, તો જે ફોરેન ઇન્વેસ્ટર છે, વિદેશી રોકાણકારો, એ સતત વિડ્રો કરી રહ્યા છે પોતાનું રોકાણ. છેલ્લા ત્રણ સેશનમાં સાડા ચાર હજાર કરોડથી વધારેના શેર્સ વિદેશી રોકાણકારો વેચી ચૂક્યા છે અને પૈસા કાઢી રહ્યા છે. એમનું જે મુખ્ય કારણ છે એ જોવામાં આવી રહ્યું છે કે ડોલર સામે રૂપિયો સતત ધોવાણ થઈ રહ્યો છે અને એની જે વેલ્યુ ઘટી રહી છે અને ડોલર મજબૂત બની રહ્યો છે, એટલે વિદેશી રોકાણકારો ભારતીય શેર બજારમાંથી પૈસા કાઢી રહ્યા છે. એક સમયની જે ટોચ હતી છ્યાસી હજારની, ત્યાંથી સેન્સેક્સ લગભગ આઠ હજાર તૂટી ચૂક્યો છે અને એના કારણે જ એક ચિંતા એ છે કે પંચોતેર હજારના તળિયા સુધી સેન્સેક્સ જશે જો આ જ રીતની સ્થિતિ બની રહી. અમેરિકન માર્કેટ તરફથી પણ જે સંકેતો મળી રહ્યા છે એની પણ ભારતીય શેરબજારમાં અસર છે અને જે એક નેગેટિવ ટ્રેન્ડ બનેલો છે, નેગેટિવ સેન્ટિમેન્ટ બનેલું છે ભારતીય શેરબજારમાં, એના કારણે રોકાણકારો જે છે એ સતત નવું રોકાણ કરતા અચકાઈ રહ્યા છે. એટલે જે ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ છે એની ચાલ ઉપર નજર રહેશે. પણ અત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે જે ભારતીય અર્થતંત્રના જે સંકેતો છે એ સારા મળી રહ્યા હોવા છતાં પણ ભારતીય શેરબજાર તૂટી રહ્યું છે અને અત્યારની સ્થિતિમાં ઇન્ટ્રાડે સેન્સેક્સ બારસોથી વધારે પોઈન્ટ તૂટી ગયો છે, સતત તૂટી રહ્યો છે, કેમ કે તમામ જે ઇન્ડાઇસીસ છે એ નેગેટિવ ટ્રેન્ડમાં છે, કેમ કે આખું જે માર્કેટનું સેન્ટિમેન્ટ છે એ પણ અત્યારે નેગેટિવ છે અને રોકાણકારોના લાખો કરોડ રૂપિયા આજે જ ધોવાઈ ગયા છે. વિકાસ.
બિલકુલ, આભાર મુફદ્દલ તમામ જાણકારી આપવા બદલ.